તો વલસાડમાં એક એસ.આર.ડી જવાને ગળે ફાંસો ખાઈને આપઘાત કર્યો છે, તો જીવન ટૂંકાવ્યું છે. આપને જણાવી દઈએ કે ઘટનાને પગલે ચકચાર પણ મચી ગઈ છે. સિટી પોલીસ સ્ટેશનમાં છેલ્લા 2 વર્ષથી સાગર રક્ષા દળમાં ફરજ બજાવતા વિકાસ ચૌહાણનો તેમના ઘરેથી ગળે ફાંસો ખાધેલી હાલતમાં મૃતદેહ મળી આવ્યો હતો. જાણ થતાં જ પોલીસ કાફલો ઘટના સ્થળ પર પહોંચ્યો હતો અને તપાસ શરૂ કરી હતી. સાગર રક્ષા દળના જવાનના આપઘાતને કારણે સમગ્ર જિલ્લાના પોલીસ બેડામાં શોકનો માહોલ છવાયો છે. મૃતક વિકાસ ચૌહાણના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર કલાકો અગાઉ જ રાવણની વિડીયો પણ અપલોડ થયેલું છે. જોકે કયા કારણોસર તેમણે આ અંતિમ પગલું ભર્યું તે હજુ સુધી જાણી શકાયું નથી. અત્યારે પોલીસે મૃતક પોલીસ જવાનના મૃતદેહના પીએમ કરાવવા સહિતની કાર્યવાહી હાથ ધરી. મોતનું સાચું કારણ જણાવવા આ મામલે ઊંડાણપૂર્વક તપાસ શરૂ કરી છે.